નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો આપણે આ વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણનો એક ભાગ સમાનાર્થી શબ્દ વિશે વાત કરીશું. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ ચારથી દસ સુધીના સો જેટલા સમાનાર્થી શબ્દો આપણે જોઈશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ ગુજરાતી વ્યાકરણનો ભાગ એક છે અને જો તમારો રિસ્પોન્સ સારો મળશે તો હું બીજા ભાગ પણ બનાવીશ, જેથી કરીને અમને કોમેન્ટની અંદર તમે જરૂર જણાવો કે આ વિડીયો કેવો લાગ્યો. તો ચાલો જોઈએ. તો એક, પાણી. તો પાણીનો સમાનાર્થી શબ્દ છે જળ. બે, નાવડી તો હોડી. મજા તો આનંદ. પાંદડું તો પર્ણ. લાકડી તો લાઠી. માથું તો શિર. ઠંડી તો ટાઢ. જટ તો તરત અને જલ્દી. હૂંફ તો ગરમાળો. દરવાજો તો બારણું. ખુશી તો આનંદ. સૂરજ તો રવિ. પરિવાર તો કુટુંબ. અચાનક તો એકાએક. આશ્ચર્ય તો નવાઈ. તકલીફ તો મુશ્કેલી. ફરિશ્તો તો દેવદૂત. આંખ તો નયન. મૂંઝવણ તો દ્વિધા. શરીફ તો પ્રતિષ્ઠિત. અદૃશ્ય તો અલોપ. માસ તો મહિનો. હરખ તો ખુશી. પ્રિય તો વહાલું. ભાગવું તો નાચવું. હરખ તો ખુશી. આબરૂ તો શાખ. વિશાળ તો મોટું. મહેરબાની તો કૃપા. પીઠ તો વાંસો. ઈશારો તો સંકેત. ધણી તો માલિક. વિશ્વાસુ તો વફાદાર. સવાર તો પ્રભાત. જવાબ તો ઉત્તર. તકલીફ તો મુશ્કેલી. રાત તો રાત્રિ અને નિશા. પાન તો પાંદડું. મોં તો મુખ. સંતાવવું તો છુપાવવું. વૃક્ષ તો ઝાડ. પગ તો કદમ. દુનિયા તો જાગવું. પારેવડું તો કબૂતર. નાર તો સ્ત્રી. આભ તો આકાશ. તેજ તો પ્રકાશ. ગોખ તો ઝરૂખો.
કાંખ તો કેડ, દ્વાર તો દરવાજો, વૃદ્ધ તો ઘરડો, યુક્તિ તો તરકીબ, તુચ્છ તો હલકું, ચતુર તો હોશિયાર, નિષ્ણાંત તો નિપુણ અથવા તો હોશિયાર, આબેહૂબ તો હુબહુ અથવા તો તાદશ, દૂત તો સંદેશાવાહક, પ્રાણ તો જીવ અથવા તો ચેતના, વિવેક તો આદર, ઓર તો નિરાળું, મોકળાશ તો નિખાલસતા, મીંદડી તો બિલાડી, ગાવડી તો ગાય, કુંપળ તો પીલો, વાંક એટલે અપરાધ, ટકોર એટલે ઠબકો અથવા તો સૂચના, આઘે તો દૂર, ઝાલવું તો પકડવું, ગોતવું તો શોધવું, મહેતલ તો મુદત અથવા તો સમય મર્યાદા, કસૂર એટલે વાંક અથવા તો ભૂલ, અપમાન તો તિરસ્કાર, ગુમાન તો અભિમાન, વિખૂટું તો છૂટું, જંગલ તો વન, ચાચું તો સત્ય, ફકીર તો સાધુ અથવા તો વૈરાગી, રહેમ તો દયા, લાલચ તો લોભ, કિંમત તો મૂલ્યવાન, હાથ તો હસ્ત અથવા તો કર, મહેનત તો ઉદ્યમ અથવા તો પરિશ્રમ, યાદ તો સ્મરણ, હવા તો પવન, મદદ તો સહાય, પ્રણામ તો નમસ્કાર અથવા તો વંદન, બળવાન તો તાકાતવાન, દરરોજ તો હંમેશા, અવાજ તો ધ્વનિ, પ્રતિમા તો મૂર્તિ અથવા તો બાવલું, સાદ તો બૂમ અથવા તો અવાજ, કેડી તો પગદંડી અથવા તો પગરસ્તો, વેળા તો વખત, સમય અથવા તો ટાણું, દેહ તો કાયા અથવા તો શરીર, સંકલ્પ તો ઈરાદો, મક્કમ તો અડગ, બાંધો તો કાંઠું, જીવનસાથી તો સહધર્મચારિણી, જનની તો માતા અથવા તો મા, પિતા તો બાપુ. તો મિત્રો, આ હતા જે સો જેટલા સમાનાર્થી શબ્દો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં, તથા જો તમે વિરોધાર્થી શબ્દ અથવા તો જે આ ગુજરાતી આપણે વ્યાકરણ છે તેના લગતા તમે કેવા વિડીયો જોવા માગો છો તે અમને કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી કોમેન્ટ કરી અને બતાવજો, જેથી કરીને અમને ખબર પડે કે કયા ટોપિક ઉપર વિડીયો બનાવવો.